પઠાણ, મારા યુટ્યુબ મંચ પર આપનું સ્વાગત છે. સમગ્ર ભારત દેશમાં આજે લોકસભા ચૂંટણીનું જે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરાઈ છે, ત્યારે ખાસ વાત કરીએ છોટાઉદેપુર જિલ્લાની, તો છોટાઉદેપુર સીટ પર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા તેમજ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવા સાથે સીધી ટક્કર છે. મતગણતરીની પ્રક્રિયાની વાત કરીએ તો આપ જોઈ શકો છો, છોટાઉદેપુરના પોલિટેકનિક ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે. કાર્યકરો પણ જે અહીંયા બહુ ઓછી સંખ્યામાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. જેટલી લોકોમાં કોઈ એટલો ઉત્સાહ જોવા મળી રહ્યો નથી. વાત કરીએ મતગણતરીની તો મતગણતરીના 5 રાઉન્ડ પૂરા થઈ ગયા છે, તેમ જેમાં છોટાઉદેપુર લોકસભાના બીજેપીના ઉમેદવાર જસુભાઈ રાઠવાને 2,74,997 વોટ મળ્યા છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનના નેતા સુખરામભાઈ રાઠવાને 1,68,556 વોટ મળ્યા છે. એટલે કે કહી શકાય કે બીજેપીના ઉમેદવાર જસુભાઈ રાઠવા 1,06,441 મતથી આગળ ચાલી રહ્યા છે. ધન્યવાદ.